Friends, welcome to Meaning in Gujarati channel. Patch. Patch શબ્દનો અર્થ થીગડું, એવો થીગડા જેવો કે પટા જેવો જમીનનો ટુકડો, કશાકને થીગડું દેવું, જેમ તેમ ઝટપટ અથવા એક એક કરીને ભેળું કરવું, જખમ પર મરાતી પટ્ટી કે જખમી આંખ પર બંધાતો પાટો થાય છે. Patch શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Give me some cloth to patch your pant. એટલે કે તમારા પેન્ટને થીગડું મારવા માટે મને થોડું કપડું આપો. એક બીજું ઉદાહરણ જોઈએ. They managed to patch up a deal. અર્થાત તેઓ સોદો પાર પાડવામાં સફળ રહ્યા. એક અન્ય ઉદાહરણ જોઈએ. We finally found a patch of grass to sit down on. અર્થાત આખરે અમને બેસવા માટે ઘાસનો એક Patch મળ્યો. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.